નમસ્કાર, gujaratnews આપ જોઈ રહ્યા છો અને Playground the sports શોની વિશેષ આવૃત્તિ યુવા IPL 2024માં હું મયુરી આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ગઈકાલે એક સાથે બે મેચ હતી. આ બંને મેચમાં ખેલાડીઓનું ખૂબ અલગ અલગ પ્રકારનું પ્રદર્શન આપણને જોવા મળ્યું. પહેલી મેચ હતી લખનૌ સુપર જાયન્ટ્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચેની, જે એકંદરે નીરસ રહી. પણ એના પછીની જે બીજી મેચ હતી ચેન્નાઈ સુપર કિંગ્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે, આ મેચમાં વાનખેડે સ્ટેડિયમ પર જે ધમાલ જોવા મળી તેના કારણે પ્રેક્ષકોનો રવિવાર સુધરી ગયો. તો આ બંને મેચનું એનાલિસિસ આપણે આજના કાર્યક્રમમાં કરીશું. ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, આપણે ચર્ચાની શરૂઆત કરીએ એ પહેલા એક ખાસ અહેવાલ પર નજર કરી લઈએ. રવિવારની પ્રથમ મેચ નીરસ અને એકતરફી રહી. કોલકાતા નાઇટ રાઇડર્સે લખનૌ સુપર જાયન્ટ્સને આસાનીથી 8 વિકેટે પરાજય આપ્યો અને 15.4 ઓવર્સમાં જ જીત માટે 162 રન બનાવી લીધા. પણ ખરી ધમાલ તો મુંબઈના વાનખેડે સ્ટેડિયમ પર થઈ. જનાધાર ગુમાવી ચૂકેલ હાર્દિક પંડ્યાની મુંબઈ ઇન્ડિયન્સને લોકપ્રિયતાના શિખર પર બિરાજતી ધોની ધોનીના નારાથી ગુંજતી ચેન્નાઈ સુપર કિંગ્સે 20 રને પરાજય આપીને વાનખેડે સ્ટેડિયમ પરના પ્રેક્ષકોને મજા લાવી દીધી. મુંબઈ ઇન્ડિયન્સે ટોસ જીતી ચેન્નાઈને બેટિંગ આપી. રહાણે 5 રને અને રચિન 60 રને આઉટ થયા બાદ શિવમ દુબે અને કેપ્ટન ઋતુરાજ ગાયકવાડે મુંબઈના બોલરોને શોક ટ્રીટમેન્ટ આપવાની ચાલુ કરી અને બંનેએ શાનદાર બેટિંગ કરતા ચોગ્ગા છગ્ગાની રમઝટ બોલાવતા 45 બોલમાં 90 રનની ભાગીદારી બનાવી સ્કોરને 150 સુધી લઈ ગયા. શિવમે અણનમ રહેતા 38 બોલમાં 2 છગ્ગા અને 10 ચોગ્ગા સાથે અણનમ 66 રન નોંધાવ્યા અને ત્યારબાદ ઉતર્યા MS Dhoni અને સામે હતા હાર્દિક પંડ્યા. પ્રથમ 3 બોલમાં 3 છગ્ગા ઝૂડીને વાનખેડે સ્ટેડિયમમાં ધોની ધોની કરાવી દીધું અને 4 બોલમાં 20 રન બનાવી અણનમ રહ્યા. 4 વિકેટે 206 રનનો સ્કોર બનાવી મુંબઈને 207નું ટાર્ગેટ આપ્યું. મુંબઈની શરૂઆત જોરદાર રહી. રોહિત અને કિશને 70 રનની ભાગીદારી નોંધાવી. ત્યાં પથિરાના 8મી ઓવરમાં બોલિંગમાં આવતા જ ઈશાનને આઉટ કર્યો. તે જ ઓવરમાં ઇમ્પેક્ટ ખેલાડી તરીકે આવેલા સૂર્યકુમાર ખાતું ખોલાવે તે પહેલાં જ તંબુ ભેગો કરીને મુંબઈની છાવણીમાં સન્નાટો પ્રસરાવી દીધો. પથિરાનાની 14મી ઓવરમાં તિલક વર્માને આઉટ કર્યો તો 18મી ઓવરમાં શેફાર્ડને પણ 1 રનમાં આઉટ કરી દીધો. હાર્દિક દેશપાંડેનો અને ડેવિડ મુસ્તફિઝુરનો શિકાર બન્યો. રોહિતે સદી પણ ફટકારી, પણ બીજા છેડે પડતી વિકેટો રોકી ના શક્યો. એ મુંબઈનો 20 રને પરાજય થયો.
તો એક તરફ રવિવારની ગરમી અને પછી વરસાદી માહોલ અચાનક છવાઈ ગયો અને બંને મેચ એક સાથે હતી. અશોકભાઈ, પહેલો સવાલ આપને કે કેવો રહ્યો આ રવિવાર અને કેવી રહી બંને મેચ?
વેલ, 3:30 વાગે મેચ કલકત્તામાં હતી, ઈડન ગાર્ડનના મેદાન ઉપર. એટલે લોકોને ઈડન ગાર્ડન ઐતિહાસિક મેદાન છે, ત્યાં આગળ ઐતિહાસિક મેચ જોવા મળશે. અનફોર્ચ્યુનેટ પાર્ટ ઓફ બંને સારી ટીમો હોવા છતાં સ્કોર એટલો સારો ના થયો અને એક નીરસ મેચ હતો, તો લો સ્કોરિંગ મેચ જોવા મળી. The second match was at Mumbai at 7:30 in the evening અને that was a fantastic match. હું માનું છું કે લોકો ના પૈસા વસૂલ થયા, લોકોના ગમતા ક્રિકેટરો, ઘણા બધા ગમતા ક્રિકેટરો કાલે એક જ મેદાન ઉપર ભેગા થયા. ચેન્નઈ સુપર કિંગ્સના ખેલાડીઓ તમે જુઓ કે તમે મુંબઈ ઇન્ડિયન્સના જુઓ, બંને ટીમોના ઘણા બધા ખેલાડીઓ ભારતીય ક્રિકેટ ટીમમાં પણ રમે છે. એટલે આ બધા દિગ્ગજો કાલે ભેગા થયા અને that was a fantastic match. મોટો સ્કોર પણ થયો, ચોગ્ગા છગ્ગા પણ વાગ્યા અને જે રીતે મેચને નો આનંદ લેવો જોઈએ એ પ્રકારનો આનંદ દરેકે દરેક પ્રેક્ષકોએ લીધો. ખાસ કરીને પહેલી મેચની વાત કરીએ તો નીરસ મેચોની અંદર ડેફિનેટલી જે પ્રેક્ષકો મેદાન ઉપર જાય છે, they are not getting the return of their money, એટલે ત્યાં થોડોક અસંતોષ ચોક્કસ જોવા મળે છે. અને કારણ કે બંને ટોપની ટીમો હતી, KKR અને લખનઉ, બંને ટીમો વેરી ગુડ ટીમ અને બહુ સારું પ્રદર્શન છે એ લોકોનું, પણ તે છતાં આપણને એટલું સારી મેચ જોવા ના મળી. Second match was absolutely fine અને લોકોના પૈસા ડેફિનેટલી વસૂલ થયા. એટલે આમ જોવા જઈએ તો એક સાઈડ ઉપર તમે કલકત્તા હતું, ત્યાં આગળ મેચ થોડી ડલ રહી. બીજી બાજુ મુંબઈ હતું, મુંબઈના વાનખેડે સ્ટેડિયમ પર જબરજસ્ત ધમાલ જોવા મળી.
બિલકુલ, અને પહેલી મેચની આપણે જયારે વાત કરીએ અશોકભાઈ, પહેલી મેચનું જે પરફોર્મન્સ હતું લખનઉ સુપર કિંગ્સનું, ખૂબ જ નબળું પ્રદર્શન રહ્યું. આખરે આનું કારણ શું હોઈ શકે તમારી દ્રષ્ટિએ? શું આનું કારણ કોલકાતાની બોલિંગ કે લખનઉની બેટિંગની નિષ્ફળતા?
સી, બેઝિકલી હજુ પણ half of the tournament is getting over now. સાત સાત મેચો તો લગભગ હવે ધીમે ધીમે we are approaching seven matches now. અડધી ટુર્નામેન્ટ ગયા પછી પણ ટોચની ટીમો અથવા તો ટોચનું સ્થાન પામનારી ટીમો, અત્યારે જે પોઈન્ટ ટેબલ ઉપર ટોચ ઉપર છે એ ટીમો, they are not in the rhythm. લખનૌની વાત કરો, it's a good team, they got a very good batter, પણ ક્યાંય એકબીજાની સાથે જે કહેવાય ને અન્ડરસ્ટેન્ડિંગ જોઈએ, અન્ડરસ્ટેન્ડિંગ ખૂટે છે. એક ટીમ તરીકે જે રમવું જોઈએ, ટીમ તરીકે રમવાની ક્યાંક નો નિયત ખૂટે છે. તો everything together, even in the previous matches, લખનૌનું જે બેટિંગ છે, that has not gone beyond 200 or something. મોટા ખેલાડીઓ હોવા છતાં એની પાસે ડીકોક છે, રાહુલ છે, પૂરન છે, સ્ટોઇનિસ છે, but in spite of that એક કોમ્બિનેશન જોવા નથી મળતું. એટલે આ એક સૌથી મહત્વની વાત કાલની મેચમાં જોવા મળી. સામેની ટીમની બોલિંગ સારી છે કે ખરાબ છે એ સેકન્ડરી બની જાય, કારણ કે તમે પણ એક સારી ટીમના સારા ખેલાડીઓ છો. You have been paid very high value and then you have been brought into the team. એટલે તમારી પોતાની જે કેલિબર છે, કેલિબર પ્રકાર પ્રમાણેનું જે ક્રિકેટ જોવા નથી મળતું, that is very much paining. ડીકોકની વાત કરો, ડીકોક પહેલા કેટલું સરસ એનું પ્રદર્શન હતું, ઓપનિંગ સારું થતું હતું, પાવર પ્લેની અંદર રન્સ બનતા હતા. All those things are now vanishing. અને 160, 65, 161 રન 7 વિકેટે, I mean, there's nothing. હવે જ્યાં દરેક ટીમો 257નો સ્કોર બનાવતી હોય ને એને ચેસ કરીને 250 રન બીજી કોઈ ટીમ બનાવતી હોય, એ પરિસ્થિતિની અંદર તમે 160થી 190ની અંદર જે પ્રદર્શન કરો છો, that is not up to the mark. એટલે that doesn't speak good about your team, your efforts and all that. તો હું માનું છું કે હા, લખનૌની જે બેટિંગ છે પુઅર છે. આના પછીની જે મેચો આવશે એ જો આના કરતા ધરખમ ટીમો સામે આવશે તો આ લખનૌની ટીમને નીચે ઉતરી જતા વાર નહીં લાગે, if they perform on the similar lines. KKR, yes, it's a combined team, પણ કોઈ એવો બેટિંગનો કોઈ ટેન્શન હતું નહીં કે આટલા જ રન બનાવવાના છે પર ઓવર આપણે એનો તો શરૂઆતથી પ્રેશર આવે, એવું કંઈ હતું નહીં. It was a easy match, easy target. તો એટલા માટે એક તરફી મેચ થઈ ગઈ. હું અને એમ નહીં કહું કે બહુ જ સરસ બોલિંગ હતી કલકત્તાની અથવા તો ઓકે, I mean bowling તો સારી હતી, પણ બેટિંગ કેમ સારી ના થઈ એ બહુ અગત્યનો સવાલ છે. એટલે ક્યાંક લો સ્કોરિંગ મેચ જ કહેવાય એને. કેકેઆરની ટીમ સારી છે, એબ્સોલ્યુટલી સાચી વાત છે. એ જ પ્રમાણે even Lucknow has got good team. અને બીજું કે લખનૌની જે છે, Lucknow is always depending upon their batters more than their bowler. જો બેટર્સ પરફોર્મ નહીં કરે, જો એ લોકો 160 રનનો સ્કોર, 161 રનનો સ્કોર બોલર્સને આપશે, તેટલો એમનાથી ડિફેન્ડ નહીં થાય, એટલી સારી બોલિંગ નથી એમની. તો યસ, નીરસ મેચ કહી શકાય.
બિલકુલ, આપણે બીજી મેચની પણ હવે ચર્ચા કરીએ તો મુંબઈના વાનખેડે સ્ટેડિયમ પર મેચ હતી. આપની દ્રષ્ટિએ ઓવરઓલ આ મેચ કેવી રહી?
હું નથી માનતો કે દુનિયામાં કોઈ પણ જગ્યાએ અથવા તો ભારતમાં કોઈ પણ જગ્યાએ અથવા ક્યાંય પણ આ બે ટીમો રમતી હોય અને મેચ રોમાંચક ના. ઇન્ડિયન પ્રીમિયર લીગ જ્યારથી શરૂઆત થઈ ત્યારથી માંડીને અત્યાર સુધીની આવૃત્તિમાં સૌથી મહત્વનો ભાગ ભજવતી આ બે ટીમો છે. આ બે ટીમોએ આઈપીએલને ગજવી છે એવું નથી, પણ આઈપીએલની ટ્રોફીઓ જીતવામાં પણ લોકો મોખરે છે, સૌથી સારા પ્રદર્શનમાં પણ મોખરે છે, બેટિંગની અંદર મોખરે છે, બોલિંગમાં મોખરે છે, ફિલ્ડિંગ જબરજસ્ત છે, વિકેટ કીપિંગ જબરજસ્ત છે, રેકોર્ડ જબરજસ્ત છે, સેન્ચુરી જબરજસ્ત છે, બોલિંગ જબરજસ્ત, એવરીથિંગ પુટ ટુગેધર આ બંને ટીમો એકબીજાની કટ્ટર વિરોધી છે, પહેલી વસ્તુ. કારણ કે પાંચ ચેમ્પિયનશિપ મુંબઈએ જીતી છે અને પાંચ પાંચ વાર ચેમ્પિયનશિપ ચેન્નઈએ જીતી. એટલે બંનેનું જે એકબીજા પ્રત્યેનું જે when they come on the field, એક આક્રમક વલણ હોય છે દરેક ટીમનું, બંને ટીમનું. Both teams are fighting like anything. એમને હંમેશા એ ડર રહે છે કે આ સામેની ટીમ મારા કરતા સારી રમી જશે, તો it's always a battle. અત્યાર સુધી ભારતીય ટીમના જે કેપ્ટન હતા રોહિત શર્મા, એ મુંબઈ ઇન્ડિયન્સના કેપ્ટન હતા. હવે એમની પાસેથી કેપ્ટનશીપ લઈને હાર્દિક પંડ્યાને આપવામાં આવી છે. પેલી બાજુ મહેન્દ્રસિંહ ધોનીએ પોતાની કેપ્ટનશીપ છોડી છે અને ઋતુરાજ ગાયકવાડને આપવામાં આવી છે. બંને દિગ્ગજ ખેલાડીઓ એટલે રોહિત અને ધોની, આ બંને ટીમમાં મોજૂદ છે, એટલે ટીમમાં મોજૂદગી એમની કેવી હોય એ એક સાદા સિમ્પલ ભાષામાં આપણે કહીએ તો કાલે રોહિત શર્માએ સેન્ચુરી મારી, ટીમ હારી ગઈ પણ એણે સેન્ચુરી મારી, આ રોહિત શર્મા. મહેન્દ્રસિંહ ધોનીને ખબર હતી કે હું જઈશ તો મારે મેદાન ઉપર જઈને છગ્ગા જ મારવાના છે. એણે હાર્દિક પંડ્યાના પહેલા ત્રણ બોલમાં ત્રણ છગ્ગા માર્યા, ત્યાર પછી બે રન લીધા, માત્ર ચાર બોલ રમ્યો, 20 રન કર્યા અને એ દિગ્ગજ ખેલાડીએ પોતાની દિગ્ગજ એનો રમતનો પરચો આપ્યો અને at the end of the day એ જ 20 રનથી ચેન્નઈ સુપર કિંગ્સ જીતી ગઈ. તો આ જે છે એક મહાન ખેલાડીઓની વાત છે. બંને ટીમો, yes, it was terrific match. બંને ટીમો જબરજસ્ત હતી. જે રીતે હાર્દિક પંડ્યા ઘણા બધા વિવાદમાં છે, ઘણી બધી કોન્ટ્રાવર્સીઝ એની આજુબાજુ ચાલી રહી છે. પેલી બાજુ પણ નવા કેપ્ટન છે, એટલે બંને કેપ્ટન્સ પણ નવા હતા, એટલે એક નવી રણનીતિ સાથે મેદાન પર ઉતરવાનું હતું. હાર્દિક પંડ્યા ટોસ જીતીને પહેલા ફિલ્ડિંગનો નિર્ણય કર્યો અને ચેન્નઈને કીધું કે તમે બેટિંગ કરવા જાઓ. Was not very good starting. એટલું બધું મોટું સ્ટાર્ટિંગ જોવા ના મળ્યું ચેન્નઈ સુપર કિંગ, વિકેટો જલ્દી પડી. But then Ruturaj the captain અને શિવમ દુબે, આ બે જબરજસ્ત ધરખમ ખેલાડીઓ જે રીતે 45 બોલમાં 90 રનની પાર્ટનરશિપ બનાવીને ચેન્નઈ સુપર કિંગની ટીમને એક અલગ જ લેવલ પર લઈ ગયા. અને ત્યાર પછી છેલ્લે જ્યારે મહેન્દ્રસિંહ ધોની આવ્યા અને એની સામે જે ખેલાડી હતા, તો આ બંને ભેગા થઈને 20 રન બનાવ્યા અને માત્ર ચાર બોલમાં. તો ઓવરઓલ તમે જોવા જાઓ તો જે પહેલા 170, 180ની આસપાસ લાગતો સ્કોર હતો, that has gone to 206 runs. તો આ સૌથી મોટામાં મોટી એક સિદ્ધિ કહેવાય કે જે મુંબઈની સારામાં સારી બોલિંગ હોવા છતાં પણ જે રીતે એમને ફટકા પડ્યા છે, જે રીતે છગ્ગા પડ્યા છે, જે રીતે ચોગ્ગા પડ્યા છે, that was amazing. અને એટલે પહેલી વસ્તુ કે ભાઈ 206 નો સ્કોર બની ગયો. હવે એક પ્રેશર આવી ગયું ટીમ પર કે ભાઈ એમને ચેસ કરવા માટે 207 નો સ્કોર બનાવવાનો છે. તો એ પછી જ્યારે બેટિંગ કરવા આવ્યા તો બોલિંગ જબરજસ્ત ચેન્નઈ સુપર કિંગની રહી, 186 રન માત્ર કરી શક્યા લોકો 6 વિકેટ ગુમાવીને અને જબરજસ્ત અંદાજથી, એટલે કે 20 રનથી ચેન્નઈ સુપર કિંગ્સ જીત્યું. ગઈકાલે રોહિત શર્મા ની સેન્ચુરી આપણે જોઈ. હાર્દિક પંડ્યા કેપ્ટન તરીકેના એના નિર્ણયોમાં ફરી એકવાર એ ગોથા ખાવા લાગ્યો. એણે હાર્દિક પંડ્યાએ પોતે બોલિંગ લીધી ત્યારે સામે ધોની મેદાન ઉપર હતો. ધોનીને પહેલો જ બોલ તમે શોર્ટ નાખો છો, એની રેન્જમાં નાખો છો, એણે બહાર ફેંકી દીધો. બીજો જે બોલ તમે નાખ્યો એ પણ શોર્ટ નાખ્યો, ઓન સાઈડમાં એને મિડ વિકેટમાં બહાર ફેંકી દીધો. કન્ટિન્યુ તમે see, as a bowler you need to think something different કે પહેલા બોલે આ ખેલાડી મારા બોલમાં છગ્ગો માર્યો છે તો સેકન્ડ બોલ મારે કંઈક એવો વ્યવસ્થિત નાખવો જોઈએ કે જેથી કરીને મારા રન્સ ના જાય. But he did not. એને આમાં શું થાય છે કે જ્યારે ફાસ્ટ બોલર બોલિંગ કરતો હોય, મને છગ્ગો માર્યો કે બીજી બોલ એનાથી વધારે જનૂનથી નાખવા જાય તો બીજો છગ્ગો પડ્યો અને ત્રીજો છેલ્લે કંટાળીને એને લેગ સ્ટમ્પ પર ફૂલટોસ નાખ્યો તો એને પણ છગ્ગો પડ્યો. એની બોલિંગ ચેન્જીસ કરવાની વાત ઉપર પણ ઘણી બધી ટીકા થઈ. એણે પોતે બોલિંગ જે રીતે નાખી એ પણ ઘણી બધી ટીકા થઈ, એની કેપ્ટનશીપની ટીકા થઈ. તો ક્યાંક ઓવરઓલ તમે જોવા જાઓ તો મુંબઈ માટે સારી મેચ ના રહી. મુંબઈની પબ્લિક કાલે પણ ધોની ધોનીના નારા લગાવતી. આ એક બહુ જ મહત્વની, એકદમ મુંબઈ પોતાનો જનાધાર એકદમ ગુમાવી રહ્યું છે એ ક્યાંક ને ક્યાંક કાલે પ્રતીતિ જોવા મળી. જી.
જી, અને ચેન્નાઈ સુપર કિંગ્સની બેટિંગ કેવી રહી? ત્યારબાદ ધોનીની તો જે ધમાલ મચાવી છે, લોકો તો ભયંકર ખુશ થઈ ગયા હતા.
સી, બહુ મજા એટલા માટે આવી કે તમે જ્યારે એક મજબૂત ટીમ સામે રમતા હો ત્યારે તમારી જવાબદારી વધી જાય છે. ગઈકાલે ઓપનિંગની અંદર રાણેને મોકલવામાં આવ્યા, રાણે જલ્દી આઉટ થઈ ગયા કારણ કે આ એનું it's not his piece of cake, એટલે એને ક્યાંક ને ક્યાંક એટલી જામી નહીં એના માટે. તો ક્યાંક ને ક્યાંક ત્યાર પછીની જે નેક્સ્ટ જનરેશન એટલે કે યંગ જનરેશન, એટલે Ruturaj Gaikwad to be very precise, he was terrific અને બહુ જ સરસ એણે બેટિંગ કરી ગઈકાલે. અને આ બધા ખેલાડીઓને જ્યારે રમતા જોઈએ, 40 બોલમાં 69 રન એણે ફટકાર્યા, 5 છગ્ગા ટાવરિંગ ફટકાર્યા અને ક્યાંક ને ક્યાંક એણે ફરી એકવાર ફોર્મમાં આવી ગયાના સંકેત આપ્યા. શ્રી ઋતુરાજ ગયા વખતે પણ રમ્યો, આ વખતે પણ એ શાનદાર રમ્યો અને હાફ સેન્ચુરી પણ ફટકારી, ટીમને મજબૂતી પણ આપી અને એક એવી પરિસ્થિતિમાં ટીમને લાવી દીધી કે તમારો સ્કોર 170 180ની આસપાસ તો થાય. ત્યાર પછી Shivam Dube was there. Shivam Dube 38 બોલમાં 66 run. This young man is really picking up very fast. મને કોઈ નવાઈ નહીં થાય કે આ ખેલાડીને T20 ટીમમાં સ્થાન મળે અને હાર્દિક પંડ્યાને T20 ટીમમાંથી પડતો મૂકે. આ શક્યતા હું આગળના દિવસોમાં જોઈ રહ્યો છું. તો ભાઈ, આ બંનેના જે ગ્રાફ જઈ રહ્યા છે એ ગ્રાફ ક્યાંય સારા સંકેત નથી આપતા હાર્દિક પંડ્યા માટે. અને Shivam Dube in all capability is playing very good. Hardik પંડ્યાની bowling પણ એટલી બધી સારી નથી, એટલું બધું સારું એનું એ નથી. એટલે ક્યાંક એમ કહી શકાય કે શિવમ દુબે પોતાનો કેસ મજબૂત બનાવે છે. એની બેટિંગની અંદર જે તમારી પાસે ક્ષમતા જોવા મળે છે, that was fantastic.
અને આપણે ઘણી વાર વાત કરીએ છીએ કે it's all about how you make a partnership. કોઈ પણ ટીમને પાર્ટનરશિપ તમે બનાવો તો તમને એક કોન્સોલિડેશન મળે છે, તમે એક મજબૂતીથી સ્કોર કરી શકો છો અને when you do it with that, તો તમને ત્યાં આગળ સારામાં સારું એનું પરિણામ મળે છે, સારો સ્કોર થાય. એટલે કાલની જે મિચલ આવે પછી એણે 17 રન માર્યા. ધોની માત્ર ચાર બોલ રમ્યા, જેમ હમણાં વાત થઈ, તમે કહ્યું ભાઈ, અને ત્રણ એમાં સિક્સર. That was fantastic. તમે વિચાર કરો કે મુંબઈના મેદાન ઉપર મુંબઈ ઇન્ડિયન્સ ટીમની સાથે જ્યારે ધોની મેદાન ઉપર ઉતર્યો ત્યારે કોઈ પ્રેક્ષક એવો નહોતો કે જે ધોની ધોની ના કહેતો હોય. તો આ લોકપ્રિયતા એ હજુ સુધી અકબંધ છે ધોનીની. બીજી એક વાત અહીંયા ટાંકવાનું મન થાય છે કે જ્યારે ગુજરાતમાં ચેન્નઈ અને ગુજરાત ટાઇટન્સ, એ વખતે એના કેપ્ટન હાર્દિક પંડ્યા હતા, ચેન્નઈ સુપર કિંગ્સ જીતી ગયું ત્યારે એને પૂછવામાં આવ્યું, બધા પત્રકારોએ પૂછ્યું એને કે ભાઈ, શું થયું? તો કે અમે શું કરીએ, એમ કે ગુજરાતના મેદાન ઉપર પણ લોકો એમ કે યલો ટી શર્ટ પહેરીને જ આવે છે અને ધોની ધોની જ બોલે છે કે અમારી ટીમ છે, અમારું ગ્રાઉન્ડ છે, અમારું હોમ ગ્રાઉન્ડ છે, અમારું ક્રાઉડ છે, અમે આ ક્રાઉડની સાથે આટલા બધા વર્ષ વખતથી મેચો રમીએ છીએ, બટ જેવું ધોની ફેક્ટર આવે છે તો અમારો કોઈ રહેતું જ નથી, બધા ધોની ધોની જ કરે છે. And that was exactly what has happened in that match. અને કે અમે હાર્યા એટલે નથી કે અમે ખરાબ રમ્યા, અમે એટલે હાર્યા એટલે છે કે પબ્લિક સપોર્ટ સેટ પણ અમારી તરફ નહોતો, બધો ધોની તરફ હતો અથવા તો ચેન્નઈ સુપર કિંગ્સ તરફ હતો. તો this is એક પોપ્યુલારિટી છે એક ખેલાડીની, એની સાદગીની, એની ક્રિકેટની, એની કેપ્ટનશીપની, એની વ્યક્તિઓ સાથે સંબંધ રાખવાની કલાની. તો everything put together, no, he makes himself a different man altogether. તો ક્યાંક ને ક્યાંક ગઈકાલે એ જોવા મળ્યું. સિમિલર વે અહીંયા પણ આપણને જોવા મળ્યું, બેટિંગ સારી થઈ. Yes, 206 run is very good total. અને હું માનું છું કે ક્યાંક તમને એમ લાગ્યું કે હા, 206 રન બન્યા પછી ચેન્નઈ સુપર કિંગ્સ ચોક્કસ આ મેચ જીતશે, એવું ક્યાંક તમને આભાસ થાય એવી બેટિંગ ગઈકાલે ચેન્નઈ સુપર કિંગ્સની જોવા મળી જી.
અને ખાસ કરીને ગાયકવાડ અને શિવમ દુબેની જે રીતની ભાગીદારી રહી, એ ભાગીદારી કેટલી અગત્યની હતી તમારી દૃષ્ટિએ?
બેઝિકલી આપણે ઘણીવાર વાત કરતા હોઈએ કે કોઈ પણ ભાગીદારી હોય એ જ ટીમને એક સારો બેઝ તૈયાર કરવામાં મદદ કરે. અહીંયા સૌથી મહત્વની વાત જે બની છે ઋતુરાજ ગાયકવાડની બની, because he was not in good form, he was not able to connect well. હમણાં છેલ્લી બે ઇનિંગ્સથી he is able to connect well, he's timing his ball very well, he's playing his shots with great accuracy. અને આ એક વસ્તુ દરેક બેટરમાં બહુ જરૂરી છે. તમે રિધમમાં ના હો, તમે કેપ્ટન ટીમને બનાવ્યા છે. Captain is always who has to lead from the front. એને પોતાના પરફોર્મન્સથી બીજા લોકોને ઇન્સ્પાયર કરવા પડે. If he is not able to perform, એના પોતાના સ્કોર નથી બનતો, રન્સ નથી બનતા, તો ઓબ્વિયસલી છે કે જે સિગ્નલ જાય ડાઉન the line એટલા સારા ના જાય. તો અને પાછું બીજું સૌથી મહત્વની વાત કે he is the captain.
અને ટોપ ઓર્ડરનો બેટ્સમેન છે કે જેની જવાબદારી છે કે રન્સ બને. અહીંયા બહુ વસ્તુ અગત્યની, પહેલા તો ઓપનિંગ જ કરતા હતા, એટલે ક્યાંક ને ક્યાંક એ નહોતું થતું અને that was a drawback ગણાતો હતો કે યાર, ઋતુરાજ તો નથી રમતો. But suddenly things have started changing. ગઈ મેચ અને આ મેચમાં જેના ટાઈમિંગ જોવા મળ્યા, that was excellent. એને કહેવાય કે બે ખેલાડીઓની વચ્ચે જે બોલ જતો હોય, બંને ખેલાડીઓ જોવે પણ કોઈ રોકી ના શકે. This is called cricket. A cricketing shots, આકર્ષક શોટ્સ જેને કહેવામાં આવે, એ તમને જોવા ગમે. તો હું માનું છું કે એ ઋતુરાજ ગાયકવાડ. અચ્છા, શિવમ દુબે, this is a great character. Last year પણ બહુ સરસ રમ્યા હતા અને ક્યાંક ને ક્યાંક એમ લાગે છે કે વર્લ્ડ કપની ટીમમાં પણ સ્થાન બનાવે અથવા તો he demanding. જે રીતે he has got both the things. એની પાસે એટેક વધારે છે, ડિફેન્સ ઓછો છે. બીજું કે યંગ છે એટલે બાવડામાં બળ છે. Is able to pull the ball which is pitching outside the off stump into mid wicket. એવા છગ્ગાએ મારી શકે છે. તો એક આ ખેલાડીની એક અલગ આઈડી છે, ઋતુરાજ ગાયકવાડની એક અલગ આઈડી છે અને આ બંને આઈડી ગઈકાલે મળ્યા અને મળીને જે પાર્ટનરશિપ બનાવી, that partnership was the game changing. આટલા માટે આપણે ઘણીવાર કહીએ છીએ કે પાર્ટનરશિપનું મહત્વ શું છે? તો પાર્ટનરશિપનું મહત્વ એ છે કે the more you score, એટલી તમને મજબૂતી મળે. બીજી એક પાર્ટનરશિપ આપણે 20 રનની ગણી, પેલા મહેન્દ્રસિંહ ધોની વાળી. તમે વિચાર કરો, એ 20 રનથી જ ચેન્નઈની ટીમ જીતી ગઈ. તો હું માનું છું કે ઋતુરાજ અને શિવમની partnership, now it's a base. અને બીજા સારા સમાચાર એ છે કે ચેન્નઈ સુપર કિંગના કેપ્ટન ફોર્મમાં આવી ગયા છે, એટલે કે ઓપનિંગ અથવા તો પહેલા બે ત્રણ બેટ્સમેન પાસેથી એક સારી શરૂઆત ચેન્નઈને નહોતી મળતી, એ હવે મળતી થઈ. એ ક્યાંક ને ક્યાંક એક સારું પાસું કહી શકાય છે.
મુંબઈનો પ્રતિસાદ કેવો રહ્યો? 207નું લક્ષ્ય હતું અને મુંબઈની સમગ્ર ટીમ 6 વિકેટે માત્ર 186 રન બનાવી શકી. ઓવરઓલ મુંબઈની બોલિંગ કેવી રહી?
મુંબઈનો પ્રતિકારની તમે વાત કરી એટલે મુંબઈનો પ્રતિકાર કેવો રહ્યો? કારણ કે 207 રનનો જયારે સ્કોર હતો અને શરૂઆતમાં જે રીતે રોહિત શર્મા અને ઈશાન કિશને રમવાનું શરૂ કર્યું, it was looking like કે આ કંઈ બહુ મોટું ટોટલ છે નહીં અને આ બે ખેલાડીઓ તો કરી જશે. હવે જ્યારે when you are going further, ત્યાર પછી એક પથીરાના બેસી ગઈકાલે એકચ્યુઅલી જોવા જઈએ ને તો it was a battle between the strategy અને તમારી ટીમ. રણનીતિ તમે ઘડી છે, એ રણનીતિ પ્રમાણે ગઈકાલે કામ થયું છે. વિશ્વનો સૌથી શ્રેષ્ઠ રણનીતિકાર મહેન્દ્રસિંહ ધોની ગણાય. એ લોકોએ એક રણનીતિ ઘડી કે આ બોલર આની સામે, આ બોલર આની સામે, આ બોલર આની સામે યુટિલાઇઝ કરો. એટલે જેવી વિકેટ પડી ઈશાન કિશનની અને ત્યાર પછી સૂર્યકુમાર યાદવ જયારે આવ્યા, તો એ જે રીતે આઉટ થયા, that was fantastic. પથિરાનાને જે ઓપરેટ કરી છે પથિરાનાએ બોલિંગ, એને ચાર ઓવર્સ કરી છે સાહેબ, and he has given away 28 runs and he has taken lot many wickets. તો હું માનું છું કે પથિરાનાની જે ત્રણ વિકેટ છે, એ ત્રણ વિકેટ મહત્વની હતી, જેમાં સૂર્યકુમાર યાદવ સૌથી મહત્વની વિકેટ, તિલક વર્મા સૌથી મહત્વની વિકેટ. તો આ જે બે વિકેટો લીધી, that was something. અને ત્યાર પછી યાદ હોય તો શેફર્ડ કરીને, કે જેણે આગળની મેચમાં બહુ ધમાલ મચાવી હતી, એની વિકેટ. તો પથિરાનાએ ત્રણ ફટકા માર્યા, એ ત્રણ ફટકા મુંબઈ માટે મરણતોલ સાબિત થયા. એટલે અહીંયા આગળ રોહિત શર્મા 105 રન બનાવ્યા. He has played 67, 60, 63 deliveries has played and scored 105, century બનાવી. એક છેડા ઉપર સતત આ ખેલાડી, આ વર્લ્ડ ચેમ્પિયન કહી દો તમે, અથવા તો જેને કહેવાય કે ભારતનો અત્યારનો કેપ્ટન અને મુંબઈ ઇન્ડિયન્સનો ભૂતપૂર્વ કેપ્ટન, ઝઝૂમતો રહ્યો. બટ ચેન્નઈ સુપર કિંગ્સની બોલિંગ અને કરેલા બોલિંગમાં ફેરફારો એટલા બધા અજુબા જેવા હતા કે એની સામે સામેના છેડે પડતી વિકેટો અટકાવી શક્યો નહીં. So this is what is exactly has happened. પ્રતિકાર શરૂઆતમાં સારો હતો. The moment ત્રણ વિકેટો પડી, તમારો સૂર્યકુમાર, તમારો સ્ટાર ખેલાડી, તમારો impact player, he was out in zero, and what a catch been taken at that time, Mustafizur. ત્યાર પછી તિલક વર્મા was going great, again પથિરાનાનો શિકાર. અને ત્યાર પછી જે પ્રમાણે છેલ્લી વિકેટ રહી શેફર્ડની, that was fantastic. એટલે અહીંયા આગળ કોની સામે કોણે બોલિંગ કરી, હાર્દિક પંડ્યાની વિકેટ લેવા માટે દેશપાંડે લાવ્યા, તો એક પ્લાનિંગ સાથે આ ટીમને 186 રન જ કરવા દીધા અને that is how the team has lost match. એક રણનીતિ સામે, એક ચોક્કસ રણનીતિ સામે ચેન્નઈ સુપર કિંગની મુંબઈ સામે ઉતરી હતી અને એ ચોક્કસ રણનીતિ સામે એમણે વિજય મેળવ્યો.
બિલકુલ અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા અને બંને મેચનું આટલું સરસ વિશ્લેષણ કર્યું એ બદલ આપનો આભાર. તો દર્શક મિત્રો, આ જ રીતે આઈપીએલની દરેક મેચ વિશેની વાતો આપણે દરરોજ કરતા રહીશું. આજે સાંજે ફરી મળીશું એક નવી ચર્ચા સાથે, ત્યાં સુધી મને રજા આપશો. આપ જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.